રાજપીપળા દક્ષિણ ફળિયાની જર્જરિત આંગણવાડી મકાનને નવું બનાવવામાં આવે એવી વર્ષ બે હજાર અઢારથી માંગ કરવા છતાં તંત્રએ કોઈ જવાબ ન આપતા આખરે રાજપીપળા સિંધીવાડમાં રહેતા ઇકરામ મલેક દ્વારા જિલ્લા કક્ષાના ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં જાહેર હિતના પ્રશ્નોના સમાવેશ કરવાની માંગ કરી છે. હાલ એક સાથે બે આંગણવાડીના બાળકોને એક જર્જરિત શાળામાં બેસાડવામાં આવતા તેમણે તંત્ર સામે આ મામલે આક્રોશ વ્યક્ત કર્યો છે.
મારું નામ છે ઇકરામ, હું રાજપીપળા સિંધીવાડમાં રહું છું. અમારા વિસ્તારની અંદર જે આંગણવાડી આવેલી છે એ છેલ્લા હું છેલ્લા બે બે હજાર અઢારથી એ જ આંગણવાડી એટલી જર્જરિત હતી, એની આસપાસ ગંદકી હતી, બાળકોને સ્વાસ્થ્યનો પણ જોખમ હતું. એ બાબતની મેં ફરિયાદ આઈસીડીએસ વિભાગ અને બાળ સંકલિત વિભાગને લેખિતમાં કરી છે, છતાં આજે બે હજાર ત્રેવીસ ચાલે છે પરંતુ એ અરજીનો કોઈ ઉકેલ નથી આવતો. આ બાબતને લઈને મેં તાલુકા કક્ષાના સ્વાગત કાર્યક્રમમાં પણ ચાર ફેબ્રુઆરી બે હજાર બાવીસના ગયો હતો, પરંતુ ત્યારે પણ ત્યારબાદ પણ આ પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી. આખરે હવે જ્યારે મને જાણકારી મળી છે કે જિલ્લા કક્ષાનું ફરિયાદ નિવારણ કાર્યક્રમ આયોજન થવા જઈ રહ્યું છે પચીસ જાન્યુઆરીના રોજ, એટલે આજ રોજ મેં આવીને જિલ્લા કલેક્ટર શ્રીની કચેરી ઉપર એક એપ્લિકેશન આપી છે કે મારા પ્રશ્નને આગામી જિલ્લા કક્ષાના ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં સામેલ કરવામાં આવે. અમારા વિસ્તારની જે આંગણવાડી છે એમાં બાર વર્ષથી તો પાણીનું કનેક્શન પણ નહોતું અને પાણીના કનેક્શન વગર આ આંગણવાડી ચાલતી હતી. મેં અધિકારીઓને એવી રજૂઆત કરી કે તમે લોકો જે કચેરીમાં બેસો છો એ કચેરીની ફ્લોર સારી છે, ત્યાંની ફ્લોર ઉખડી ગયેલી છે, તમારા અંદર પાણીના જગ પણ મૂકેલા છે અને પાણી આવે પણ છે શૌચાલયમાં, ત્યાં શૌચાલયમાં પાણીનું બાર વર્ષથી કનેક્શન પણ નહોતું. આ પ્રકારની પરિસ્થિતિ વિકસિત ભારતની અંદર છે અને તંત્રનું આજે બે હજાર અઢારથી હું ધ્યાન દોરું છું, પરંતુ એ આંગણવાડી હજી બની નથી અને એ આંગણવાડીને જર્જરિતમાં સમાવેશ તો કરવામાં આવી, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ અને હાસ્યાસ્પદ વાત એ છે કે હવે એ જે જર્જરિત આંગણવાડીમાં બાળકોને બેસાડવામાં આવતા હતા ત્યાંથી ઉઠાઈને એ બાળકોને હવે રાજપીપળા લાલ ટાવર પાસે જે જર્જરિત શાળા આવેલી છે ત્યાં બેસાડવામાં આવે છે. બે આંગણવાડીના બાળકોને ભેગા બેસાડવામાં આવે છે. તો એક જર્જરિત મકાનમાંથી કાઢીને બીજા જર્જરિત મકાનમાં આ બાળકોને બેસાડવામાં આવે છે, તો એ તંત્રની આપણે નિષ્કાળજી કહો કે એમની જે કંઈ કહેવાય કે એમની જે કેટલી બેદરકારી છે, આ બાબતે તંત્રએ ધ્યાન લેવું જોઈએ. અને મારી જેમ બીજા પણ લોકોના વિસ્તારમાં જો આવી આંગણવાડી જર્જરિત હોય તો તંત્રને આ બાબતે લેખિત ધ્યાન દોરી અને જિલ્લા અથવા તાલુકા કક્ષાના ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આ પ્રશ્નો મૂકવા હું પણ બધાને અરજ કરું છું.